તીર્થક્ષેત્ર ચાંદોદના શ્રી રણછોડજી મંદિર ખાતે ઉત્સાહ ઉમંગ અને ભક્તિભાવપૂર્વક તુલસી વિવાહ ઉત્સવ યોજાયો હતો, જેમાં નગર તેમજ બહારથી આવેલા શ્રદ્ધાળુ સહિત ધારાસભ્ય શૈલેષ મહેતા જોડાયા હતા. દેવ ઉઠી અગિયારસ તારીખ 12 નવેમ્બરને મંગળવારના રોજ સનાતન ધર્મનો અત્યંત પવિત્ર તુલસી વિવાહ ઉત્સવ તીર્થક્ષેત્ર ચાંદોદના પૌરાણિક શ્રી રણછોડજી મંદિરના પ્રાંગણમાં ભક્તિભાવપૂર્વક રંગેચંગે યોજાયો હતો. વર્ષોથી ચાલી આવતી પરંપરાને જાળવી રાખી શ્રી રણછોડરાય સેવક મંડળ દ્વારા મંદિર વિસ્તાર સહિતના મુખ્ય બજાર સુંદર લાઇટ ડેકોરેશન અને મંડપથી સુશોભિત કરાયા હતા. તુલસી વિવાહ પૂર્વે સંધ્યાએ રાસ ગરબાનું આયોજન અને દેવ ઉઠી અગિયારસના દિવસે શ્રી રણછોડજીની મંગળા આરતી બાદ ઢોલ શરણાઈ તેમજ બેન્ડવાજાના સથવારે પાલખીમાં બિરાજમાન થઈ ભગવાનની શોભાયાત્રા નગરમાં નીકળી હતી. દિવસભર ઠેર ઠેર ભગવાનના વધામણા તેમજ ઘરે ઘરે પુનિત પધામણી કરાઈ હતી. બાદ રાત્રિના ભગવાનના લગ્ન મંડપ ખાતે આવી પહોંચતા ભવ્ય આતિશબાજીથી ભગવાનના વધામણા કરી નિજ મંડપમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરના શ્રદ્ધાળુઓ તેમજ સાજન માજનની ઉપસ્થિતિમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર અને ગીત સંગીતની સુરાવલીઓ સાથે તુષાર ભટ્ટ અને દિવ્યા ભટ્ટના મુખ્ય યજમાન પદે ભગવાનનો તુલસીજી સાથે ધામધૂમથી લગ્ન ઉત્સવ યોજાયો હતો. આ અવસરે ધારાસભ્ય શૈલેષ મહેતા, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, સદસ્ય વિશાલ શાહ ઉપસ્થિત રહી શોભાયાત્રા સહિતના કાર્યક્રમમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે નગરજનોના સાથ સહકારથી શ્રી રણછોડરાય સેવક મંડળ નિજ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને ઉત્સવો રંગેચંગે મનાવતા હોય છે, જેમાંનો તુલસી વિવાહ ઉત્સવમાં અત્યંત ઉત્સાહ ઉમંગથી ઉજવાતો હોય છે. આખાય નગરમાં અનોખો ભક્તિમય માહોલ સર્જાય છે.
જી.
જય રણછોડ. ચાણોદના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાયજી ભગવાન, કે જેમાં વર્ષો પરંપરા અનુસાર તુલસી વિવાહનો ઉત્સવ દેવ ઉઠી એકાદશીના દિવસે અહીંયા ગાડી ઉજવવામાં આવે છે, કે જે ઉત્સવના નિમિત્તમાં આ વર્ષે તારીખ 12/11/2024ને મંગળવારના રોજ ભગવાનનો તુલસી વિવાહનો ઉત્સવ અહીંયા ગાડી ભવ્ય રીતે અહીંયા ગાડી ઉજવવામાં આવ્યો. ઉત્સવના ભાગરૂપ લગ્નના આગલા દિવસે સાંજે અહીંયા ગાડી રાસ ગરબા રંગોળી કાર્યક્રમ અહીંયા ગાડી કરવામાં આવ્યો. ત્યારબાદ બીજા દિવસે એટલે દેવ ઉઠી એકાદશીના દિવસે 12 તારીખે સવારે ભગવાનની મંગળા આરતી, શણગાર આરતી અને ઉત્સવ આરતી અહીંયા ગાડી કરી ભગવાનની પાલખી યાત્રા કાઢી ઘરે ઘરે ભક્તોના ઘરે અલગ અલગ મંદિરોની અંદર ભગવાનની પધરામણી કરી. સાંજના 4 વાગ્યાના સમયમાં ભગવાન ચાણોદના દયારામ ચોક ચાર રસ્તા પાસે આવી ત્યાં આગળ પણ ભગવાનની આતિશબાજી કરી અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ જગ્યાઓ પર ભગવાનની પધરામણી કરી ભગવાનના નામના નાદ સાથે ભગવાનના ઉત્સવ જે કહેવાય તેને ઉજવવામાં આવ્યો. અને રાત્રિના 11 વાગ્યાના સમયની અંદર ભગવાન રણછોડરાયજીના તુલસીજી સાથે ભક્તોની સાક્ષીની અંદર, સાધુ સંતોની સાક્ષીની અંદર અહીંયા ગાડી ઉત્સવ, લગ્ન ઉત્સવ અહીંયા ગાડી ઉજવવામાં આવ્યો. જય રણછોડ.